Happy birthday
Happy birthday to you, happy birthday Manish Tiger.
Manisha.
birthday.
Welcome back to my new vlog. તો કેમ છે બધા મજામાં? I hope બધા મજામાં છે. તો ગાઈઝ, પેલા વ્લોગમાં વધારે મિનિટનો થઈ ગયો એટલે આપણે નવો વ્લોગ ચાલુ કરે છે. તો ગાઈઝ, જો આજનો વ્લોગ છે ચાર ને બાવને ચાલુ કરે છે અને આપણે અત્યારે આવ્યા છીએ જો ગોમતી ઘાટે ફોટા ફોટા પડાવીએ. જો કિસ્સું હા, ત્રણ જણા જાય, બધા નાવા ધોવાનું કરે. હા, અમે ત્રણ જણા નીકળ્યા છે. પવન બહુ આવે છે. તો ગાઈઝ, હજુ કેક બેક કાપશું એટલે વ્લોગમાં બને રહેજો. મળીએ થોડી વાર પછી. આજની દ્વારકાની બજાર છ વાગ્યાની
હવેલી છે ને હેડે જ એમ કોઈ ઘર બાજુ જ આવીએ, આપણા ઘર બાજુ હેડે આવીએ.
મજબૂત છે. અહીં તો ઘેર જવાનું મન ના થાય ને, દ્વારકા
હો,
દસ દા રહેવાનું હોય ને.
ફોટા પાડે ને તો હેડે ને ચાલો હા, લે ફોટા પાડીએ ને, ફોટા પાડીએ લે.
કના શું હા ભાઈ, જો એક ભાઈ બનાવે છે, ફોટો પાડો.
એ યાર, આ ત્રણ દાડા હોય એનું ફોટા પાડ કેટલા બધા પાડે ખબર છે? ગોમતી ઘાટમાં કેવા પાડે ખબર?
એ ગેંગ હા પાડજો.
સ્ટેટસ નહીં તો તરત જ ચક્કર આવે મારે ફોટા જોઈ ગોમતી ઘાટના.
આપણા કેટલા આવ્યા તમે બતાવીએ. ગોમતી ઘાટના પોલીસ સાઈડમાં. એટલે ગાઈસ, જો લાવી ધજા ચેન્જિંગ થાય. હા, જો ગાઈસ, કેટલા વહેલું ચડે છે. આ તો કૃષ્ણ ભગવાનની દયા. બાકી જો ગાઈસ, ફોટા બોટા પડાવીએ છીએ એકન બધા ફોટા પાડા. એ આપણે રાતે આપણે ફોનમાં જ પડાવીએ આદમ. તો હવે પેલી વાર જવું હોય ચમકા થોડીક થોડીક બીક લાગે. હવે એ આપણે ત્યાંથી આ પાણી તો વધી ગયું તો
આ વધારે હતા પાણી.
તાન હવારે બધા ભાઈ થોડાક થોડાક બીક લાગતી હમકો તો.
જો તને કહું, અહીં પાણી હે ને હવારામાં આવી જાય બહુ, એટલે તમારે ફોટા પાડવા હોય ને તો હોજનું આવી જવાનું.
હા, બરોબર. ગાઈસ, અમે ગાઈડ લઈને આયા હંગાત એકલો વાપરજે.
પાણી બહુ જતું રહે ને હોજનું, સાંજ પડે એટલે એથી પાણી જતું રહે. એટલે સાંજ પડે તમે આ બધું આવી શકો છો ફોટા પાડવા. બાકી હવારામાં તો બહુ પાણી હોય, એટલે તમે હવારામાં ના આવી શકો.
ઓકે, ડન.
જોઈ લો ખાલી.
છે કે નહીં મનીષભાઈ? ત્યાં જણા લાઈવ જોવા.
ચાર જણા જુઓ. ઓહો,
જો કેકની દુકાને આપણા લોકેશન પર આયા અને કેક લઈ લીધી છે. આ રેડના બાજુવાળી. તો ગાઈસ, બધા રાજુન બેસા અને અમારે હવે કેક લઈને જવાનું થાય. અહીંથી મળી રીતે મહત્વનું હોય, નકર બર્થડે તમને ઉજવત. તો મેં ઉપર આવ્યા તો ગાઈસ મળી તો ગયું. હવે લઈને જઈએ. તો ગાઈસ, કેક કટિંગ કરીએ તો મળીએ આપણે એકદમ જઈને ને રાખીએ. તો ગાઈસ, જો કેક ગોઠવણ સેટિંગ કરે. ભાઈ જગીન મોકલ લઈ આવા પેટી.
હાલા
એવું છે એમ.
કોઈ કશું બગાડ ના, ખાલી ખવડાવવાનું.
ગાઈસ, કેક ઉડાડવાનું થાય હવે.
ભાઈ ભાઈ વચ્ચે
પાછળ મંદિર મસ્ત સેટિંગ હો.
પેલા એકા જાય ને મને તો આગળ હતો.
ટાઈગર ના લખાઈ છે.
ટાઈગર પેલો
મેં મારે એવું જ નતું ટાઈગર.
હા, આવી લે પેટી.
મારામાં તો મારું તો
લે બના.
જગે કામ
એ કિશન, હવે ફોટો પાડ લઈને.
મારો બર્થડે
એ દેખાતું નહીં ફોટો.
અમાર ભાઈબંધ દિવાળી વેચવા લઈ હતી.
લે ઓલા.
Manish Manish Tiger birthday celebration.
એ વાઈટો થાય.
Happy birthday
Happy birthday to you, happy birthday Manish Tiger.
મંદિર. Happy birthday
પેલો ફૂંક માર દે જલ્દી.
હું તો માને ઓળખ તો ખરો.
Tiger, happy birthday.
જબરી કેક કાપવાની ઉતાવળ.
ચલો ભાઈ,
ચલો ભાઈ, વસૂલો અને ઉડાડો.
ભાઈ ચલો ભાઈ, અમારા મનીષ ટાઈગર નો બર્થડે ની કેક કપાઈ ગઈ છે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
જો બહુ બગાડો આપણે બગાડો.
ના, બગા નહીં, બગા નહીં. એ ઉભો રે, ભાવ બાકા ફોટો પાડ ને,
આખો વિડીયો ચલો મજબૂત થાય તમને ખબર.
ફોટો પાડવા વીડિયો બંધ કરી
હા હા, ફોટા પાડ લે ફોટા.
ફોટો પાડ ને.
પાતા એકલો જો બ્લોગ હવે થાય પાવ ચાલુ.
હવે ખાવાની આમ આમ
એ તું તું
બે કાકા જો લાદો
લે, આડું લે થોડું આમ. હવે ખાવાની મજા આવી જાય.
હવે બધા ખાવા બેઠા છે, ચાલુ કર્યું
ભાઈ, હવે એક પીસ હમે ભી દે દો.
આમાં કપ્તાનપુરાના છોકરા છે કે નહીં? આ વિશુના છે કે નહીં?
એક નહીં કિસુ.
લે લે ચક્કુ લઈને.
છે કે નહીં?
એટલે લાવો ને ચક્કુ યાર.
પેલી ગાય ના ખવડાવે ખાય કેક લે, ગાય કેક ખાય ગાય.
આપણો મોટો ભાગ બે ત્રણ કરે ના ખાય
ગાય ના ખા, મોડે છે કાંઈ આ તો.
એવું
અને આપણા ભાગ ખાય.
પૂરિયા બુરિયા નાખવા લે હવારો.
આ જગે ડાયરેક્ટ આ તૈયાર માલ ઉઠાવા જાય છો ને ડાયરેક્ટ.
લે કાપુ, લે ચાલ ઉભો લે, કાપુ કાપુ કાપુ.
એ પેલો
લે
જો એ
આ કેક છે કે નહીં?
સોરી ગાઈસ, એટલું તો કટિંગ થઈ જાય.
છે કે નહીં?
ના ના, એ તો વાંધો ના આવે.
માલ બધો વાઈટ છે જો.
એ કટકો ખાતો નહીં ને
કેક ઉપર તો આત્મહત્યા.
આમાં કપ્તાનપુરા ભોખરા છોકરા છે કે નહીં?
પકડી દે આ ફોન માર સાઈડ કરના.
તો ગાય
લ્યો ગાઈસ નહીં, પેલું બહુ થઈ ગયું.
ચાલુ જલ્દી બગડ.
એ પેલા નાસ્તો કઈ ખાય કે નહીં ખાતું?
ગાઈસ જો શેક નહીં અમારા ગામના છોકરો જો
શેક નહીં કિશુના.
એ કેક ના ખાવા ખાવા દેવાનું. હવે મને દારૂ મેલવા જાય.
રાધે ના ખાય.
ના ખાય ના
અરે ખાય કે ના ખાય? એટલે હું ના
ના ખાય, ના ખાય
ખાય.
હા
ના ખાય ગાય ના.
લે.
નહીં ખાય તો અમને હપુજી પડી રહે.
ખાવા દે ને જે ખાય ને.
ના ખાઈ દે ને.
આ પેલા એના ને ખબર
લે ઓ યાર, ભૂલી ગયા.
લે પેલું
એમ ફોન આવે તું કાલે લઈને આવતા સારું હોય.
પેલા ફોટો એક પેલા કોનું નામ બતાવે છે.
એને બોલવાનો તો લે.
પેલા કોનું નામ પેલા
હે હે પૈસા બધું કિસ્મત કરે જો ખાલી.
તું મન નહીં ગયો.
કોનવાના પેલા કરે
અમે એ તો શર્મા હે ખાય ખાવા ના ખાય તો હોય.
ચા પીવા નાસ્તો નહીં કરતો બોલી રે.
એક પીસ મળશે રે હજુ કાપને દુલા કાપને
હો હો,
બસ બસ યાર એટલો બહુ હોય.
આને બહુ ચોટી ગયો પાકો માલ તો લે.
હવે ખાવાનું થતું નહીં તો
તો જવાય જા. કપ કપ કપ.
એ ફોટો એડિટ કરી બધા નાખે તો બધા બર્થડે બર્થડે બોય.
થોડી વાર રહીને ખાઈએ.
બર્થડે બમ તો તો જઈને આલો ને.
અસલ માલ તો હારે ખોટા હારે લે લે.
હા મને ખબર.
ખાલી ચોકલેટ ફ્લેવર જ આવે.
હવે પેલા ગુમતી ઘાટેથી હાથ ધોઈ આવો,
આગળ ચોકલેટ
એટલે ઓયા
એટલે
વોટર બોટર નહીં લાવવાની.
બનાવી.
પડી જાય એવું લે, બહુ કિંમતી હે.
શું છે? એ યાર ડસ્ટબિન માં નાખી દે, આજના ના મિલાય.
અલ્યા અલ્યા ઓલે કચરો નહીં, કચરો ભાઈ નહીં ફેલાવો.
હા.
મને
ચોખ્ખી જગ્યા કરી દેવાની, કચરો નહીં મારે બહુ કરવાનો ડસ્ટબિન.
હવે ગાઈસ ખાલી બંધ
ડસ્ટબિન કહેવાનું લે.
અલા તો
હવે જેટલી ચોખ્ખી જગ્યા રાખશો ને એટલું સારું છે આપણા માટે. બધા આપણે એવું વિચાર છે ને
તો શું થાય?
તો બધું ચોખ્ખું રહેશે. એમ ચોક્કસ નાખવાનું રે બધું.
હાલ તો તું કહેતો હતો કે બધા ચોખ્ખું રાખો.
એ જોઈ જોઈને આવજો. એ તાન જબરજસ્ત ને પાણી લે જોતા રહેજો.
કોની તમે થાય ગન તાણ
એ નહીં લે પગ બૂટ પડે.
કેક વધારે લાવે છે. હું કેવું ને કિલો લાયા તો બરોબર હતી યાર. હું કારે બગાડશે
હમ હમ
વિશાલે કીધું પેલો વિશાલ કે માર દી આરે બગાડે લઈ લે.
એ કારથી આ પાંચસો જ લાયા.
મેં પાંચસો કીધું, પાંચસો બહુ થઈ ગઈ, પાંચસો તો લાગે યાર. આ તો આપણા હરખી ખાધી ને બગડી બાકી
હા તો બગાડી છે અમને.
હું ચોકન બગડી ભાઈ કાગળ સુધી
નહીં.
હા
રોતો તો તે તું તું પોતે કાગળ ક્રીમ ઉઠાવતો તો હાલ હું જોયો તને.
કાગળ મેં ક્રીમ ઉઠાવી દીધું, ચોટી દીધી, પાક્કો માલ રે.
હા હા, તે જ ઉઠાવવું પડે ને.
હવે હવે જઈએ જમવા જવાનું, હજુ રૂમ ઉપર જઈએ પછી સીધા જમવા જઈએ.
હવે તો હોટલમાં ખાવા રૂમાલ બુમાલ
હા
જગે રૂમાલ
કાપીને પહા જઈએ છીએ હવે પહા અંદર બજારમાં ફરવા, પછી જઈએ જમવા.
ગાઈસ,
મજા આવી ગઈ જો દ્વારકા બે દિવસ તો. પેલો કોને પહેરવાના આવે રે?
એ જા
હેવી બજાર લાગે ને ખાલી.
કેટલા બિલ વાળો કેટલા બિલ વાળો
શું જેટલા વેલવાનું
એ તો અમારે ત્યાં જેમ મોટા થાય એમ બહુ મોટા આવવાનો.
ફરી ફરી થાક્યા કેવા ઊંઘ્યા. જમવા જવાનું કાંઈ એક ઊભા થતા નહીં જો ખાલી બધા પૂછ્યા રહ્યા પણ ઊભા થતા નહીં, મોબાઈલ જેમ ઊંચા નહીં. આખો દાડો ફરી ફરીને થાક્યા, ફૂલ નાઇટ અને ફૂલ ડે ઊંઘ્યા જ નહીં. ત્યાં કોઈ ઊંઘવા ટાઈમ જ નહીં મળે, આખો દાડો ફર ફર ને ફર ફર. કાંઈ જમવા જવાનું થાય પણ આ બધા ઊભા થાય એકલા ને કરીએ કંઈ સારું જમી લઈએ પછી ઊંઘીએ, પછી સવારે નીકળી જશું ચોટીલા બાજુ. માયા છે જો મસ્ત હોટલ. હા બધાને પંજાબી મંગાવી છે, બધા પંજાબી ખાવાનું કહેતા એટલા બધા માટે પંજાબી છે.
હા
યાર તો ટેકરા મિલતા તો ખાલી આ કોકનો છોકરો કેવો દેખાતો એ કાઢી બંધ કરી દે.
પંજાબી જ ખાવાની નહીં ખાલી ઓલ. તો ગાઈસ મનીષ મનીષ બ્લોગર ગાઈસ.
મારા ફોટા મોકલો.
શું આવા ગાઈસ જોઈએ જમવામાં આજે. બપોરે તો ખાતા હતું બધું ગુજરાતી નતા, પંજાબી જોઈએ શું શું આવે.
હું કહું પંજાબી કેન્સલ કરાય એટલે તમારે પનીરનું શાક એવું જ ખાવું હોય ને.
હા અલે એમાં ના જો મસ્ત જમવાના આવી ગયું છે મિક્સ વેજ ને પનીર સબ્જી.
મારી વાત ખબર મારા તો ગાઈસ મસ્ત ખાવાનું છે, અને પનીર બહુ ભાવે.
મનીષ હા પનીર બહુ ભાવવાના. તો ગાઈસ હવે જમવાનું થાય તમ કોઈ ઊંઘે આવે ને મોટું મોટું ખાઈ ને કરીએ પછી જઈને ઊંઘી જઈએ. જોઈ લે
તો રહેવાનું નહીં.
છે કે નહીં?
હમ
ચાલુ કરો બટોરા.
બધા આવી ગયા હા અને બધા ત્યાં ઊંઘ્યા જો લાલ હા. તો ગાઈસ, હવે મળીએ ડાયરેક્ટ આપણા સવારમાં. તો ગાઈસ, હવે જાગ્યા હા, જાગી ચા પીવા માટે આવ્યા છે. કન્ટિન્યુ રાતના વ્લોગમાં જ છીએ હજુ. તો જો વહેલા વહેલા બેન્ડ વાજા ચાલુ, હજુ તો દ્વારકામાં છે. મજા ચાલતી લાગે વહેલી વહેલી. ચેક કરી લીધા.
આ લબડી રહ્યું.
હવા સવારે સાડા સાતે ને હવે નીકળવાનું થાય ઘરે.
અરે નહીં કરવું.
હું પ્રસાદી ભમાઈ નહીં મેલી ઓનો ને કોઈક આગળ આગળ સેટિંગ કરી દઈએ.
ના ના મિલાય, ના મિલાય. એ પગ ને પગ
પેલા ના મેં લુકડો મુકડો બધા કેવા હશે.
પેલા બહાર નહીં મૂકવાના, પેલા આમ કે
આ તો પ્રસાદી કહું લઈ લે ને આગળ બોનેટ આગળ ચોક મિલ લેવું તો પેલે આવે ને ચેન વાળું. હા, કોબરો આપણો પેલો રહ્યો ને એક આપણો આપણો કોબરા લઈ લઈએ અને આ બે પ્રસાદી લઈ લે.
તો આ ચાકુ ચાર્જિંગ પડી ગયા ગયા ઘડિયાળના બંધ. તો હાલે એ
કે એમને તો આ લુથા લુથા કે આવવાનું જ નહીં હોય એમને તો રોકાઈ જાય ને આવે કે આટલી રાત.
આ રૂમાલ કોનો?
રૂમાલ અમારો હોય તો લઈ લઈએ
એ આ બે પરસાદી લઈ લઈને તારી અને કોબરો કોનો?
લઈ લઈએ.
તો મેલા કોકદાર સેવા કોબરા બચારા.
કોમડા અમારા બે કૃષ્ણ બધા હવે આયા, હજુ તો એકબીજા બેગ બધા પડી રહ્યા.
આ ઉઠા ઉઠા બોક્સ એ આ તો બધાની ભાગી નાખી.
હવે હવે આપણો હા
તારું આલે બાજુ એકદમ કડું પહેરીને આવ્યો દે.
આ કે કરિયાલા ઊંચું કરી દે થોડું.
આજા
ઓય, આમાં ઘેર દવા થાવ.
હા
યાર કંટાળી ગાડી.
જગી આ ઉઠા
મજા આવી પણ યાર તઈ દાડો કેવું મજા ના આવી કિશન કોઈ ફરવાની મજા આવી, એક નંબર મજા આવી.
તારી બહુ મજા આવી.
બોલ
અજે લે લોલ બકરા.
ગાઈસ, ગુટકા ખાતા હું મેં ગુટકા.
હજુ તો ચાર્જિંગ માં પડ્યું
તો બોલો જુબા કેસરી,
જો હન.
ખાનામાં
બોલો બોલો દુબા કેસરી.
ચાર્જિંગ માટી તો પડી.
દાને દાને में એક કેસર કા દમ.
હવે ઇજ્જત થી હે ને ચંપલ આપે તો બહુ પહેરે, બહુ પછેડા મારે.
હા રૂમાલ વો આપણો હ મેં કે ના કોલગેટ નો બ્રશ ને માં પ્રસાદ ને સેટિંગ કર દો ખાલી.
ભાગવા તો ઉતરવા તો પહેરે, પહેરે.
મોરબી પકે હા. હવે જમી બધા બેહ્યા જો આરામ કરવા માટે. કલાક ગાડીને આરામ આપીએ, રેસ્ટ કરે બધા. જમી તો ગાય ભૂખ લાગી હતી પણ હવે મોરબી સીધું ઘેર જવાનું થાય. આઠ વાગે નીકળતા તો કઈ અત્યારે અગિયાર વાગવા આવ્યા, મોરબી પહોંચી ગયા. જો બધા અમારા ગામનો છોકરો તો આ દિવસ હકનો ના રહ્યા હો.
હું બધા વીડિયો બનાવું.
વાત સાચી જ છે ને. શેક નહીં છે ને.
કે અમે ગમે વાગા ગમે વાગા.
વાદળા વાદળા ગાય બધા તો દેખાતી નહીં ને. પપ્પા જો શેક નહીં છે ને મનીષ નવાબ. હા, આમાં ગામના છોકરા નહીં વાદળા જેવા. વિરમ ગામ પકવાયા ને એ તો ગાડી પંચર બની પંચર થઈ ગયું હો.
જો કર્યું.
જો ખાલી વાઘ.
ચા પી લો.
હારું ચા પાણી પાણી શકે તો મને મોકલો તો બાઇક લઈને પાણી પાણી લે મને જાને. કઈ પંચર પડ્યું તો હેરાન ના થાય તો કોઈ ટાયર ચેરે ચેર વીમા વાળા હતા, પણ તોય તો વળી દ્વારકાથી દયા થઈ તે પછી કોઈ હેરાન નહીં થયા.
લઈને આયેલા.
ગાડી લાગીને ઊભી જ થઈ ગઈ હતી.
ચાર આયા લાગે. હા
ચા ચા તો પીઓ. ચો ભાઈ ભાઈ ત્રણ વાગે પહોંચે ચા સાડા ચાર થઈ ગયા.
ભાઈ, તો આ ભાઈ પાનું પાનું રાખતો નથી, મહિના આવું ખાયું છે.
હા હો ચાલુ જબરજસ્ત ને.
વાપરી આવી
ગાઈસ જો મહેમાન આયા છે, પાણી વાણી ચા બા પીએ
પાનું લે, પાના કાઢ. કાઢ ને પાના ખાઈ લો.
લે ગાઈસ.
લઈને પાણી. ગાઈસ
એ પાના હતા એ છે, બધું કઈ નથી એમાં.
ગાઈસ જો મહેમાન સારું પાણી લઈને આવ્યા. ચમ કે યાર બાઈક બાઈક હતું નહીં, પાણી નતું ગાડીમાં, એટલે હેરાન થઈ જવા. તો કઈ હવે ગાડી છે એટલે થોડો ઘણો પ્રોબ્લેમ રહે.
એ ચા પી લો એટલે એ નથી રોડ હાલો ને ભાઈ.
જબ્બર મારે પણ એકસો એસી એટી.
શેક ને કિશન સારું એ મહેમાન આવી જાય તો ચા ના પાણી પાણી કઉ સુકાઈ જવા, પાણી વગર પીધા તારે ચે લાગી હતી? હે મને જબ્બર તરસ લાગી હતી.
જબરજસ્ત.
આ બરાબર બે ફોન થઈ ગયા ફોન જ વગર. જો કાલે મોટો જેવો થઈ ગયો.
બરાબર.
તો ક્યારે આવી ગયા? આઈને તો પેલા જમી લીધું, ભૂખ બહુ લાગી હતી. તો ગાઈસ જો કપડો વપડો વોશિંગ કરવાના. હવે ખાટલો પથરી હવે. તો ગાઈસ ઊંઘ આવી બરાબર, તો હું કોણ થાય હાલ જ. તો ગાઈસ મળીએ હવે નવા બ્લોગમાં.